કંડલા પોર્ટમાં મૃત કર્મચારીઓના વારસદારો માટે ન્યાયની માંગ ઉગ્ર બનતી. Story report by Karan Vaghela, Bhuj.
આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જ્યારે કંડલા પોર્ટ ચેરમેનની મુલાકાત લીધી, જે ચારસો ચાલીસ જેટલા વારસદારોને નોકરી મળવાની જે બાકી છે એ બાબતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જે કાર્યક્રમ કરવામાં જઈ રહ્યો છે એમાં મારો પૂરેપૂરો સપોર્ટ છે. બીજી વાત એ કરું, જો કદાચ આ બાબતે કોઈ પણ નિર્ણય નહીં આવે તો કંડલા પોર્ટને મેઇન ગેટને કદાચ તાળાબંધી કરવી હશે તોય અમે કરશું, ગાંધીધામનો મુખ્ય હાઈવે બંધ કરવો હશે તોય પણ કરશું, અને કંડલા પોર્ટને આ ઓફિસે ઊભા છીએ એને પણ તાળાબંધી કરવી હશે તો અમે કાયદામાં રહીને કરશું. કારણ કે આ લોકો હક માંગે છે, ભીખ નથી માંગતા. તેમ છતાં પણ સરકારને પણ ક્યાંક આમાં શરમ ન આવતી હોય એવું લાગે છે. કારણ અહીંના ધારાસભ્ય હોય, સાંસદશ્રી હોય, એમની પણ ફરજ આવે છે. કદાચ આ લોકો અહીંયા હક માંગવા માટે આવતા હોય અને આ લોકો કાંઈ કરી ન શકતા હોય તો આ શું સમજવું? તો આ ક્યાં લોકોને પ્રતિનિધિ કહેવાય? તો આ બાબતે પણ વહીવટીતંત્રને અને સરકારને જાગવાની જરૂર છે ને આ લોકોને ન્યાય આપે એવી અમારી માગણી છે.
આજે કંડલા પોર્ટ ટ્રસ્ટની ઓફિસે ફરીથી એ જ એક મુદ્દો જે વખતો વખત એના માટે રજૂઆતો કરવામાં આવે છે, તે છતાંય ક્યાંક ને ક્યાંક આ તંત્રનું પેટનું પાણી નથી હલી રહ્યું. આ વારસદારો છે જેમના સ્વજનો, એમના માતા પિતાઓ એ મૃત્યુ પામ્યા છે આ જ પોર્ટમાં કામ કરી કરી. ત્યારબાદ એઓ સત્તરથી અઢાર વર્ષ જેટલો સમયગાળા દરમિયાન ખૂબ લડતો રજૂઆતો કર્યા બાદ આ પ્રશાસને કોઈ પણ કામગીરી કરી નહીં. છેલ્લે પણ જ્યારે ચૌદ જેટલા લોકોને લેવાની આ પ્રશાસનને જરૂર ઊભી થઈ હતી, એનું કારણ પણ એમને ખ્યાલ છે કે એક આંદોલન હતું. આંદોલન, ધરણા, ભૂખ હડતાલ જ્યારે કરવામાં આવ્યું ત્યારે આ પ્રશાસનની આંખ ઉઘડી અને ચૌદ જેટલા લોકોને લેવાની વાત કરી. તે સાથે એક એ પણ સારી બાબત આ પ્રશાસન દ્વારા થઈ આંદોલનના પગલે, એ ચૌદ ગયા વર્ષે લેવામાં આવ્યા હતા. આ વર્ષે પણ આ પ્રશાસન દ્વારા ત્રણ જણાને ફરીથી નોકરી આપવાની વાત કરી છે. છેલ્લી બોર્ડ મિટિંગમાં નક્કી થયું છે અને ત્રણ જણા ફરીથી નોકરી ઉપર લેવાના છે. પણ આનાથી પણ મોટો વિકરાળ પ્રશ્ન એ છે કે આ વારસદારો પૈકી ચારસો ચાલીસ જેટલા લોકો આજે પણ બાકી છે. આ મારી સાથે ઉભેલા દરેક વારસદારો એમના એમની કેટલા વર્ષોથી અરજીઓ પડી છે, તે છતાંય પણ તેમને કોઈ પણ પ્રકારની આ મુદ્દે ન્યાય મળી નથી રહ્યો. આજે અહીંના ચેરમેન સાહેબ શ્રી સાથે, અન્ય અધિકારીઓ સાથે મળી અને એ જ રજૂઆત કરી છે કે સાહેબ, આ આપની જે પણ પોલિસીઓ હોય, આપના જે પણ રૂલ્સ રેગ્યુલેશન નિયમો હોય, એ દરેકને તમારી રીતે સોલ્વ કરી અને ચોક્કસપણે આનો તમે રિઝલ્ટ લાવો, કારણ કે આ લોકો સત્તર અઢાર વર્ષ આના ન્યાયથી વંચિત રહ્યા છે. તમારી ફરજ હતી, જો સત્તર અઢાર વર્ષ તમે આ લોકોને નોકરી આપી હોત તો આજે એક પણ વ્યક્તિ અહીંયા રોજગાર વગરનો ના રહ્યો હોત. મારી સાથે બહુ મોટી ઉંમરના પણ લોકો જોડાયેલા છે કે જેમના પાસે આજે રોજગાર નથી. જે તે વખતે જ્યારે આ પોર્ટ ઊભું થતું હતું, આ પોર્ટને જરૂર હતી, ત્યારે આમના જ માતા પિતાઓએ આનામાં પોતાનો ખૂન પસીનો રેડી અને આ પોર્ટને ઊભો કર્યો છે. તો તમારી ફરજ છે, આ તમારો પરિવાર છે, આજે એમના બાળકો રજડી રહ્યા છે, એમને સારી શિક્ષા નથી મળી રહી, એમને ખાવા પીવાના પણ વાંધા છે, તો એ તમારી ફરજ છે. આ તમારી જ ક્યાંક ને ક્યાંક ગંભીર રીતે જોવાની જરૂર છે. માટે આજે ચેરમેન સાહેબ શ્રી સાથે વાત થઈ છે, સારી રીતે હકારાત્મક રીતે વાત થઈ છે કે સાહેબે કીધું છે ચોક્કસપણે આનામાં જે જે એમના મુદ્દાઓ છે, પાંચ પર્સન્ટેજ હોય, ડેલી રેટેડ હોય કે અન્ય મુદ્દાઓને અમે ચર્ચા છે. ક્યાંક ને ક્યાંક એવું જણાઈ આવે છે કે આ પોર્ટ પ્રશાસન જો કરવા ઈચ્છે તો ચોક્કસપણે કરી શકે છે. માટે આજે એ જ ચર્ચાઓ કરી અને જણાવ્યું છે, સાહેબ, દિવસ પંદરમાં આ મુદ્દે જો નક્કર પરિણામ કોઈ પણ અમને નહીં જણાય તો ગત સમયમાં અમે આંદોલન કર્યો હતો, સાત દિવસના ધરણા ભૂખ હડતાલ કરવામાં આવ્યા હતા, ત્યારબાદ નોકરીઓ મળી હતી. આ વખતે કંઈ પણ સ્થિતિ ઊભી કરવી પડે, ધરણા, ભૂખ હડતાલ કે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવો પડે કે આ પોર્ટનો રસ્તો બંધ કરવો પડે ને તોય પણ અમે કરવા તૈયાર છીએ, પણ આ ચારસો ચાલીસ જણાને ન્યાય મળવો જોઈએ. એનો પણ એક કારણ તમને જણાવું કે આ પોર્ટ પ્રશાસન દ્વારા નદીઓ પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે. વીસ વીસ કરોડની ગ્રાન્ટો નદીઓને આપવામાં આવતી હોય, અન્ય ઘણી બધી જગ્યાઓને ડેવલપ કરવા માટે આ પ્રશાસન કરોડો રૂપિયા લહાણી કરતું હોય, તો આ વારસદારો જેમનો હક છે તેઓને ન્યાય ન મળે તે ક્યારેય કદાપી ચલાવી લેવામાં આવશે નહીં. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ અન્ય સંગઠનો દ્વારા જાગૃત લોકો સાથે મળી આ વારસદારોની લડતમાં અમે ઊભા છીએ, ઊભા હતા અને ઊભા રહીશું. આ મુદ્દે ચોક્કસપણે દિવસ પંદર બાદ ઉગ્ર આંદોલન થશે જો હકારાત્મક વલણ દાખવવામાં આવશે નહીં. આ જેટલું અમે કહી અને ચોક્કસપણે ફરીથી એ જ મૂળમાં આવ્યા છીએ એ આ પ્રશાસનને જણાવ્યું હતું.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી.
જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.